નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય ભૂગોળના પાઠ અગિયારના સ્વાધ્યાય સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પહેલું, ઘનીભવન એટલે શું? ઘનીભવનના સ્વરૂપો જણાવી કોઈ પણ બેની સમજૂતી આપો. હવામાં રહેલો ભેજ એના વાયુ સ્વરૂપમાંથી પ્રવાહી કે ઘન સ્વરૂપમાં ફેરવાય છે ત્યારે એ ભેજ ઠરવાની ક્રિયાને ઘનીભવન કહે છે. હવાનું તાપમાન ઝાકળ બિંદુથી નીચું જાય છે ત્યારે હવામાં રહેલો વધારાનો ભેજ ઠરે છે અને તે પાણીના ટીપા કે બરફની પટ્ટીઓમાં ફેરવાય છે. હવાના તાપમાનની બદલાતી પરિસ્થિતિ મુજબ ઘનીભવનના વિવિધ સ્વરૂપો તૈયાર થાય છે. ઘનીભવનના સ્વરૂપો આ પ્રમાણે છે: ઝાકળ, હિમ, ધુમ્મસ, વાદળ અને વરસાદ. ઝાકળ: પૃથ્વી સપાટીની નજીકની હવામાં રહેલો ભેજ પૃથ્વી સપાટીના ઠંડા ભાગો કે પદાર્થો પર પાણીના ટીપા રૂપે ઠરે તો તેને ઝાકળ કહે છે. હવામાં રહેલો પૂરતો ભેજ, સ્વચ્છ આકાશ, શાંત હવામાન અને શિયાળાની લાંબી રાત્રિ વગેરે ઝાકળ બનવા માટેના આદર્શ સંજોગો છે. શિયાળામાં વહેલી સવારે વૃક્ષોના પાંદડા, ઘાસ અને મકાનો ઉપર ઝાકળ પડેલું જોવા મળે છે. ભારતમાં ઘઉં, ચણા અને શાકભાજી વગેરે શિયાળુ પાકો માટે ઝાકળ ખૂબ જ ઉપયોગી છે. હિમ. હિમ અને ઝાકળ બનવા માટેના સંજોગો એક સરખા છે. સ્વચ્છ આકાશ, શિયાળાની લાંબી રાત્રિ, શાંત હવામાન, હવામાં વધુ ભેજ, શીત પવનો વગેરે હિમ બનવા માટેની અનુકૂળ સ્થિતિ છે. પૃથ્વી સપાટી પરના પદાર્થો કેટલીકવાર ખૂબ જ ઠંડા પડી જતા એના સંપર્કમાં આવેલી હવાનું તાપમાન ઝીરો અંશ સેલ્સિયસથી પણ નીચે ઉતરી જાય છે. પરિણામે હવામાં રહેલો વધારાનો ભેજ ઠંડા પદાર્થો પર ઝાકળના ટીપા રૂપે ઠરવાને બદલે બરફની પટ્ટી રૂપે ઠરે છે, જેને હિમ કહે છે. ભારત જેવા મોસમી આબોહવા ધરાવતા દેશોમાં શિયાળામાં હિમ પડે છે ત્યારે જીરું, ઈસબગુલ, વરિયાળી, તમાકુ, કપાસ, ઘઉં વગેરે પાકોને ખૂબ નુકસાન થાય છે. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આ પેજ ખુલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી આ પેજ ખુલશે. આ પેજમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. ત્યારબાદ આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોવા મળશે. કોઈપણ વિષય પર ક્લિક કરવાથી તેમના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, અભ્યાસ સોલ્યુશનો, સ્વાધ્યાય સોલ્યુશનો અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનો તમને અહીંથી મળી જશે. વિડીયોને આગળ વધારતા બીજું, વાદળ એટલે શું? વાદળના પ્રકારો આકૃતિ સાથે સમજાવો. વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. ત્રીજું, વૃષ્ટિના પ્રકારો જણાવી ભૂપૃષ્ઠની વૃષ્ટિ વિશે વિગતે સમજૂતી આપો. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પેલું, ભેજનું મહત્વ. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર લખો. પહેલું, ઉનાળામાં બાષ્પીભવનની પ્રક્રિયા ઝડપી બને છે. જવાબ આવશે, સૂર્યની ગરમીથી પાણીની બાષ્પ બને છે. ઉનાળામાં તાપમાન ઊંચું હોય છે, વળી ગરમ અને સૂકી હવામાં ભેજ ધારણ કરવાની ક્ષમતા વધુ હોય છે. આમ ઉનાળાની અધિક ગરમી અને સૂકી હવાના કારણે ઉનાળામાં બાષ્પીભવનની પ્રક્રિયા ઝડપી બને છે. બીજું, મુંબઈ અને પુણે વચ્ચે ઓછું અંતર હોવા છતાં મુંબઈમાં વૃષ્ટિ વધુ થાય છે. જવાબ આવશે, ભારતમાં પશ્ચિમ ઘાટની પશ્ચિમ બાજુએ આવેલ મુંબઈ પવનમુખી પ્રદેશ છે, તેથી અહીં વધુ વૃષ્ટિ થાય છે. જ્યારે પુણે મુંબઈથી દૂર નથી, પણ તે પશ્ચિમ ઘાટની પૂર્વ બાજુએ પવન વિમુખ પ્રદેશમાં છે, તેથી ત્યાં વૃષ્ટિ ઓછી થાય છે. આમ મુંબઈ અને પુણે વચ્ચે અંતર ઓછું હોવા છતાં મુંબઈમાં વધુ વૃષ્ટિ થાય છે.
ત્રીજું, શિયાળામાં ગુજરાત અને રાજસ્થાનમાં કેટલીક વાર ઠંડીનું મોજું ફરી વળે છે. તેમાં જવાબ આવશે ઉત્તર ભારતમાં હિમાલયના પહાડી વિસ્તારોમાં શિયાળા દરમિયાન હિમવર્ષા થાય છે. હિમવર્ષાથી જે તે પ્રદેશનું હવામાન ઠંડુ થાય છે. તે પ્રદેશમાંથી વાતા ઠંડા પવનો દ્વારા આસપાસ કે દૂરના પ્રદેશો સુધી ઠંડીનું મોજું ફરી વળે છે. ભારતમાં હિમાલય પર શિયાળામાં ભારે હિમવર્ષા થાય છે, ત્યારે ત્યાંથી આવતા ઠંડા પવનોને કારણે શિયાળામાં ગુજરાત અને રાજસ્થાનમાં કેટલીક વાર ઠંડીનું મોજું ફરી વળે છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. પહેલું, વૃષ્ટિના વિતરણ પર કયા પરિબળો અસર કરે છે? જવાબ આવશે અક્ષાંશ, સમુદ્રની અંતર, ભૂપૃષ્ઠ પવનો, મહાસાગરના પ્રવાહો, જંગલોનું પ્રમાણ વગેરે પરિબળો વૃષ્ટિના વિતરણ પર અસર કરતા પરિબળો છે. બીજું, સાપેક્ષ આર્દ્રતા શોધવાનું સૂત્ર જણાવો. જવાબ આવશે સાપેક્ષ આર્દ્રતા શોધવાનું સૂત્ર સાપેક્ષ આર્દ્રતા બરાબર નિશ્ચિત તાપમાને ચોક્કસ કદની હવામાં રહેલો ભેજ એ જ તાપમાને તેટલા જ કદની હવાની ભેજ ધારણ કરવાની શક્તિ ગુણ્યા સો. ત્રીજું, કૃત્રિમ વૃષ્ટિ માટે કયા પદાર્થોનો ઉપયોગ થાય છે? સોડિયમ ક્લોરાઇડ, સોફ્ટ સોલ અને સિલ્વર આયોડાઇડ વગેરે પદાર્થોનો ઉપયોગ થાય છે. ચોથું, ઘનીભવનના સ્વરૂપો કયા કયા છે? ઝાકળ, હિમ, ધુમ્મસ, વાદળ અને વરસાદ વગેરે ઘનીભવનના મુખ્ય સ્વરૂપો છે. પાંચમું, ઝાકળ બનવા માટેના અનુકૂળ સંજોગો જણાવો. હવામાં રહેલો પૂરતો ભેજ, સ્વચ્છ આકાશ, શાંત હવામાન, શિયાળાની લાંબી રાત્રિ વગેરે ઝાકળ બનવા માટેના અનુકૂળ સંજોગો છે. છઠ્ઠું, દુનિયાનો સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? મેઘાલયની ખાસીની ટેકરીઓમાં આવેલા ચેરાપુંજીમાં વર્ષ દરમિયાન આશરે બારસો સેમી જેટલો વરસાદ પડે છે, જે વિશ્વનો સૌથી વધુ વરસાદ છે. સાતમું, વર્ષા છાયાનો પ્રદેશ એટલે શું? પર્વતની પવન વિમુખ બાજુએ પવનો ઓછો વરસાદ આપે છે. આ ઓછી વૃષ્ટિવાળી બાજુને વર્ષા છાયાનો પ્રદેશ કહે છે. આઠમું, ભારતમાં શિયાળામાં હિમ પડવાથી કયા પાકોને નુકસાન થાય છે? ભારતમાં શિયાળામાં હિમ પડવાથી જીરું, ઈસબગુલ, વરિયાળી, તમાકુ, કપાસ, ઘઉં વગેરે પાકોને નુકસાન થાય છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પહેલું, પૃથ્વી સપાટીથી ઊંચેની હવામાં આવેલા ધુમ્મસને શું કહે છે? જવાબ આવશે એ વાદળ. બીજું, ભેજના પ્રમાણની નોંધ લેતા સાધનને નીચેનામાંથી કયા નામે ઓળખવામાં આવે છે? તેમાં જવાબ આવશે સી હાઇગ્રોમીટર.
ત્રીજું, ભારતના કયા રાજ્યમાં શિયાળાની ઋતુમાં વૃષ્ટિ થાય છે? જવાબ આવશે ડી, તમિલનાડુ. ચોથું, ભૂમધ્ય પ્રકારની આબોહવાવાળા પ્રદેશોમાં કઈ ઋતુમાં વૃષ્ટિ થાય છે? જવાબ આવશે એ, શિયાળામાં. પાંચમું, ચેરાપુંજી ભારતના કયા રાજ્યમાં આવેલું છે? જવાબ આવશે બી, મેઘાલય. છઠ્ઠું, પૃથ્વી સપાટીથી કેટલા કિમીની ઊંચાઈ પછીના વાતાવરણમાં ભેજ લગભગ હોતો નથી? જવાબ આવશે એ, દસથી બાર. Thank you.